ભામણીએ રિઝર્વ બેંક આરબીઆઈએ ત્રીસ જાન્યુઆરી બે હજાર સત્તર ચેતવણી પત્રમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે ઇલેક્ટોરલ બોન્ડના ઉપયોગથી કાળું ધન, મની લોન્ડરિંગ જેવા કારનામામાં ઉમેરો થઈ શકે છે. ભાજપની ચંદા દો, પંપા લો, કોન્ટ્રાક્ટ લો, આજ શ્રી જેવી હપ્તા વસૂલી અને ફંડ આપતી ફરઝી કંપની ઈલ કંપનીએ દેશમાં ભ્રષ્ટાચારનું સુનિયોજિત નેટવર્ક ઊભું કર્યું હોય તેમ સ્પષ્ટ જણાય છે. વર્ષ બે હજાર અઢાર પછી તેતાલીસ જેટલી કંપનીએ તેની સ્થાપનાના છ મહિનામાં ઇલેક્ટોરલ બોન્ડ ખરીદ્યા અને કુલ મળીને ત્રણ કરોડ ચોર્યાસી લાખ પચાસ હજારનું દાન આપ્યું. વર્ષ બે હજાર અઢારમાં નાણાં મંત્રાલયે પીએમએલએ ના ઉલ્લંઘન સંખતી ઓગણીસ કંપનીએ ઉચ્ચ જોખમના રૂપમાં ઓળખી કરી હતી. આ ઓગણીસ કંપનીઓએ પણ બે હજાર સાતસો સત્તર કરોડ રૂપિયા ઇલેક્ટોરલ બોન્ડ ખરીદ્યા હતા, જેમાંથી અઢાર કંપનીઓ નાણાં મંત્રાલયની પીએમએલએના ઉલ્લંઘન સંબંધી ઓગણીસ કંપનીએ ઉચ્ચ જોખમ લિસ્ટમાંથી બાકાત કરી નાખવામાં આવી. ઇલેક્ટોરલ બોન્ડ્સ એ માત્ર ભારતનું જ નહીં પણ સમગ્ર વિશ્વનું સૌથી મોટું કૌભાંડ. State Bank of India electoral bond અંગે જે માહિતી પંદર સેકન્ડમાં આપી શકે તે માહિતી મોદી સરકાર ઇચ્છની જ નહોતી કે જાહેર થાય. સુપ્રીમ કોર્ટની ફટકાર બાદ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ. ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા મોટાડો કરવા ચાર અલગ અલગ પદ્ધતિ અપનાવવામાં આવેલી છે. કોંગ્રેસ પક્ષ ખાનગી કંપનીની વિરુદ્ધમાં નથી. ખાનગી રોકાણ વિના આર્થિક વિકાસ શક્ય નથી. વર્ષ બે હજાર ચારથી વર્ષ બે હજાર ચૌદ દરમિયાન ખાનગી રોકાણ જીડીપીના બત્રીસ ટકા ખાનગી રોકાણ હતું, જ્યારે કેન્દ્રની ભાજપા સરકારે ચાર પ્રકારે ઇલેક્ટોરલ બોન્ડ નામે અબજો રૂપિયા ખાનગી કંપનીઓ પાસેથી પેનકીન પ્રકારે વસૂલ્યા.
વાત ચાલે છે આવન જાવન, કોંગ્રેસ ને ભાજપ, ભાજપ કોંગ્રેસ.
હા હા
આપમાં કોઈ, તમારામાં કોઈ આવશે ખરા બહારથી? મતલબ એવું કઈ તમે ખેંચવાની ટ્રાય કરતા હો
અત્યાર લગી અમારા આગળ તો કાંઈ દેવાનું નથી, એટલે કોઈ કાંઈ આમનામ સીધું તો આવતું નથી. માં દેવાનું છે એટલે મને ખબર છે કે માં હજી કેટલાય જશે. અને ઘણી જગ્યાએ મારા નજીકના મિત્રો જાય છે તો ઘણા એમ કહે છે કે વિક્રમભાઈ મોકલે છે, શું કરું? હું તો કોઈને મોકલતો નથી, પણ ત્યાં એ લોકો મને મૂકીને નથી જતા, એ લોકો કોંગ્રેસને મૂકીને જાય છે.
તો નુકસાન થશે કોંગ્રેસને? નુકસાન થશે
કોઈની લાલચ હોય, કોઈને કોન્ટ્રાક્ટ જોતું હોય, મહાકાય કંપનીઓ છે એ આપી શકે, હું શું આપી શકું? કોઈને રોકડા જોતા હોય તો એ આપી શકે, હું શું?
કે
કોઈને કોર્પોરેશનની અંદર કોન્ટ્રાક્ટ જોતા હોય એ આપી શકે, હું શું આપી શકું? મારી પાસે તો પ્રેમ છે. કોઈને પ્રેમ જોતો હોય અને એમ કે વિક્રમભાઈ કોંગ્રેસમાં ભળવું તો ચોક્કસ હું એમને ભેળવીશ, એમને માન આપીશ, એમને સન્માન આપીશ ને મારી આખી ટીમ, હું એકલો નહીં.
નહીં? પૂર્વ ધારા પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા ધારો કે ભાજપમાં ગયા, કોંગ્રેસનું નુકસાન શું?
હા, કોઈ વ્યક્તિગત કોઈ માણસ જાય એનાથી નુકસાન ને ફાયદો એ તો જનતા નક્કી કરે છે ભાઈ, એ તો જનતા નક્કી કરે છે. હું એના પ્લસ માઇનસના નુકસાનો ઘણીવાર એવું બને કે વિક્રમ માડમ ક્યાંક આઈલો જાય, હું ભાજપમાં તો કોઈથી જવાનો જ નથી એટલે ચર્ચાનો વિષય નથી, પણ હું આઈલો જાઉં તો મારા ઘણા દુશ્મનો રાજકીય હોય એ સામે અહીંયા આવી પડે, પાંચ જાય તો પંદર આવે. એ તો હવે છેલ્લે કેના મનમાં કેના ઉપર કેટલી ખીચ છે એ ડબલામાં જ ઉતરે તો જ ખબર પડે ને ભાઈ. અહીંયા લગી મને કેમ ખબર પડે કે મારા ઉપર કેટલાને ખીચ છે, કે ચિરાગ ઉપર કેટલાને ખીચ છે, કે રાઘવજીભાઈ ઉપર કેટલાને ખીચ છે? એ તો કોક તમે જાઓ પછી સામે કેટલા આવે છે. અને ઘણા એવા હોય ઉઘાડા ના આવે જ સત્તાથી બીતા હોય તો, પણ ડબલામાં જઈને હરખો મારો નાખી આવે. અને જે આંકડા બહાર પાડે કે ધારો કે કાલ આંકડા બહાર પડ્યા કે દિલ્હીની અંદર ભાજપ પાસે સત્તાવન ટકા મત હતા, છપ્પન ટકા, અને એક ટકો એનો વૈધો અને એક ભાઈ પાંચ વર્ષ પહેલા કોણ હતું, ક્યાં હતું, ઉમેદવાર શું હતો, પરિસ્થિતિ શું હતી? એમ મુળુભાઈ કંડોરિયા લડ્યા ત્યારે જે ગામોમાંથી મત મળ્યા હતા આજે એ ગામોમાંથી ઓછા મળે તો કાલાવડમાંથી નહોતા મળ્યા, તો આજે કાલાવડમાંથી સ્વાભાવિક છે. ઉમેદવારની પણ વેલ્યુ છે. એકલા પાર્ટીના નામે મત મળતા હોય, મોદી સાહેબ જો એવો ફાંકો રાખતા હોય કે મોદીના નામે મત મળશે તો ઉમેદવાર બદલા શું કામે બે, શું કામે બે બદલા? આજે છ જગ્યાએ આગ લાગી છે ઉમેદવાર બદલવાની, શું કામે આગ લાગે છે ભાઈ? ભાજપમાં શિસ્ત હોય, ભાજપમાં મોદીના નામે મત મળવાના હોય તો આ પ્રચારે શું કામે કરવો જોઈએ? શું કામે રૂપાલા સાહેબ આવી સ્પીચો દેવી જોઈએ? મત મળી જવાના છે, જઈને કહેવાનું મોજ કરો, મજા કરો, આપણે લડીએ છીએ, તમે મત દઈ આવો. લાંબી લાંબા ભાષણ શું કામે કરવા પડે? કાલે શું થશે એ કોઈને ખબર નથી. તમે ગઈ ચૂંટણીમાં કેને મત દીધો એ મને ખબર નથી, આ ચૂંટણીમાં તમે કેને મત દેશો એ મને ખબર નથી, તમને ખબર છે. તમને ક્યારે કેના ઉપર પ્રેમ ઉભરાશે, ક્યારે કેના ઉપર ખીચ ચડશે એ તો લોકો નક્કી કરે. જેને ગયા વખતે ભાજપને મત દીધો ને પાંચ વર્ષમાં ભાવ નથી પૂછાણો, જેનું અપમાન થયું છે, જેને ઠોકરો લઈ ગઈ, એ આ વખતે દેશે ખરા કે આ વખતે સત્તાવન ટકા દિલ્હીમાં ભાજપને મળ્યા હતા એટલે આજુ કરે સત્તાવન ટકા જ મળશે, એવું હોતું નથી, એવું હોતું નથી. અમારી બે હજાર સત્તરમાં સિત્યોતેર સીટ આવી હતી, પછી સત્તર આવી. પ્રવીણભાઈ મુછડિયા કાલાવડમાં તેત્રીસ હજાર મતે જીત્યા હતા, આ વખતે ન જીતી શક્યા. તો આ વખતે પાછું આ પરિણામ આવે તેથી આપણે આંકડા મેળવશું. કાલાવડમાં શું થશે, કલ્યાણપુરમાં શું થશે, ઓગણએંસીમાં શું થાય, ઇઠોતેરમાં શું થશે. ગયા વખતે ઇઠોતેરમાં હકુભા મિનિસ્ટર હતા અને જે મતો મળ્યા હતા, આ વખતે હકુભા ક્યાં છે આપણે જાણીએ છીએ નહીં, અને એના હિસાબે એના કેટલા મિત્રોની નારાજગી છે એ આપણે જાણીએ. હવે એ નારાજગી મતમાં પરિવર્તિત થશે કે નહીં તો સમય નક્કી કરશે. દેશની અંદર ઇલેક્ટ્રોનિક બોન્ડની જે વાત છે એના માટે ચંદા દો અને ધંધા લો, કોન્ટ્રાક્ટ લો અને હપ્તા દો, આ મુદ્દા ઉપર જ્યારે gujarat ની અંદર અને દેશભરમાં કોંગ્રેસ પાર્ટી અભિયાન ઉપાડ્યું છે એના ભાગરૂપે આજની મિટિંગ છે. આપણે સૌ જાણીએ છીએ કે આ દેશની અંદર આ ચંદાના ધંધા કેટલા ખરાબ અને કેવી રીતે થયા છે. આ દેશની અંદર બીજા કોઈ આક્ષેપ કરે તો એ પોલિટિકલી આક્ષેપ છે એવું કહેવામાં આવે, પરંતુ જ્યારે દેશના ફાઇનાન્સ મિનિસ્ટરના પતિદેવ એમ કહેતા હોય, જેની છાપ શુદ્ધ છે આ દેશની અંદર, જે માણસની ઇમેજ આ દેશની અંદર શુદ્ધ છે, એવા માણસ એમ કહેતા હોય કે આ દેશનો નહીં પણ વિશ્વનો સૌથી મોટું કૌભાંડ છે, તો આનાથી વધારે કોઈ હું એમ માનું છું કે બોલવાની જરૂર રહેતી જ નથી. જો ભારતીય જનતા પાર્ટીની અંદર થોડી પણ શરમ હોય, નૈતિકતાની વાતો તો બીજાને કહીએ છે, કેજરીવાલે આમ નૈતિકતામાં કરવું છે આમ કરવું, તમે નૈતિકતાની અંદર સમજતા હો તો સૌથી પહેલા તો સીતારમણનું રાજીનામું આવવું જોઈએ. આ દેશની અંદર આ ચંદાના નામે જે ધંધા કર્યા છે, આ કરોડો રૂપિયા ઉઘરાવ્યા છે, જે એમની ત્રણ એજન્સી છે, એ ત્રણ એજન્સીએ દેશી ભાષામાં કહીએ તો બધાને પકડી પકડીને ઠમઠોઈ રહ્યા છે અને પછી હપ્તા વસૂલ કરી રહ્યા છે. અને હપ્તા વસૂલ કેને કરી રહ્યા છે? ભારતીય જનતા પાર્ટીએ હપ્તા વસૂલ કર્યા છે. આ જે કાળું નાણું ભેગું કર્યું છે અને એ ચૂંટણીની અંદર વપરાવાનું છે. ચૂંટણી હંમેશા નિષ્પક્ષ હોવી જોઈએ, ન્યાયી હોવી જોઈએ. એની સામે અવાજ કરનાર કોઈ પણ પાર્ટીનો, એ જે india એલાયન્સનો કોઈ પણ માણસ હોય તો એને પકડીને પૂરી દેવામાં આવે, પણ જો india એલાયન્સનો ન હોય ને એનડીનો એનડીએનો હોય તો એ દૂધે ધોયેલો થઈ જાય છે, ગમે એટલા ગુના કર્યા હોય. આપણે વીસથી બાવીસ નેતાઓનું નામ છે, પણ હવે એ આખા દેશને ખબર છે કોણ કોણ છે, શું છે, કેને કેને શું કર્યું છે, હેમંત બિસ્વાએ શું કર્યું છે, નારાયણ રાણેએ શું કર્યું છે, અજીત પવારે શું કર્યું છે. આ બધા ઉપર હિન્દુસ્તાનના વડાપ્રધાન જ્યારે અજીત પવારને એમ કહેતા હોય કે આને આવડું મોટું કરપ્શન કર્યું છે, અશોક ચૌહાણે આવડું મોટું કરપ્શન કર્યું છે, હિન્દુસ્તાનના વડાપ્રધાન તરીકે એમની નૈતિકતા છે. આવા લોકોને પોતે ગળે મળીને એ ભાજપની અંદર આવી જાય એટલે પવિત્ર થઈ જાય છે, એની સાથમાં આવી જાય એટલે પવિત્ર થઈ જાય. હવે તો દેશની જનતાએ નક્કી કરવાનું છે. જો જનતા નહીં જાગે તો આવતા દિવસની અંદર આ દેશ હિટલરશાહી બની જશે. આ દેશની અંદર ચૂંટણી નામનું કોઈ વાત નહીં રહે અને વન સાઇડેડ આ દેશની હિટલરશાહી આ દેશને ખતમ કરી નાખશે. એના માટે કોંગ્રેસ પાર્ટી અને એના કાર્યકરો આ અભિયાન ચલાવે છે. પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાને વિનંતી કરીએ છીએ કે અમારી આ લાગણી જનતા સુધી આપ પહોંચાડો.